અરે આ હું તો મોમા ઘેર પહોંચી ગયો. મારો મોમા ઘેર તો આવી ગયો. હું તો મોમા ઘેર જવું તા હું તો આવું. અને તમારી સલા મોમા ઘેર પહોંચી ગયો હું તો.
હા
હો લાવ થેલી થેલી લીધું, મોમા ઘેર જગાડું હું તો. ઓ મોમા, ભણો આ તમારો ભણો
હા, હું સાલે આ ચિયો ઊંઘ બગાડવા આવ્યો.
ભણો આ તમારો.
ઓહોહોહોહોહોહો. ભોળા, તમે તો ઉતરી પડ્યા હતા રે.
હા બોલો. આ વેકેશન પડી તો આ મોમા ગયા તા.
હા, તે હોય જલસા કરવા આયા.
તો તાર વેકેશન નહીં
એ તમારી માને કહીને આવ્યો પછી એમને એમ લાયા હો દોડી બીવાઈ.
કઈ નહીં આવ્યો, કઈ નહીં આવ્યો.
હા, તો તારી માં ખોરશે તો ગેલ ફાડ્યા.
હા વેકેશન તો હું તો આવી ગયો મોમા ગે.
પણ ફોન કરીને તો આપવું પડે કે ગેલ ફાડ્યા.
આ હું આ ભૂલી ભાઈ તો જો મમ્મી તો જતા મમ્મી
ઘેર કોઈ નહીં અત્યારે. આ તારી મમ્મી ને બધો બહાર ગયો આજે ગોમેત્ર.
ભાઈ જો તા તો તમે જમે ના જમે
ઓહો, જમ તું ખાઈને આવ્યો કે નહીં પેલા એમ કે વેદવાળ.
નહીં કઈ આવ્યો નહીં કઈ આવ્યો.
હા, ભૂષણ ભૂષણ જાણો આવે તારે.
આ બુડે નતા ખાઈ ના કે કઈ જ નહીં આવી પછી ખાઈને આવું કો.
બસમાં ટિકિટ લીધી હતી કે ન
એ તો પૈસા થોડા હતા.
હતા?
ઓહો
પડીકાના પૈસા નતા બીજા?
ના
ઓહો,
કરી કલ્યાણ કો
શું કરીશું તાન? લ્યો, તાર મમ્મી નહીં અને મને
બનાવતો તા
બનાવતા તો કોઈ ઘેર ફાળે, મને તો આવડતું નહીં. બટાકા પૌવા થોડા ચોખા આવે, તાર મમ્મી કોક ના હોય તો હું બનાવું.
પણ તમે તીખા બનાવો.
તીખા ને બીખા પણ હજી જો મારા જોડે અત્યારે તો સારી રૂપિયા પડે ને ઘરે જાઉં.
હમ એ તો કરો તા ગોવા.
જો હું ડબ્બા બબા ફેદું, અંદરથી પૈસા નીકળે તો બધું સામાન લાવીએ, પણ ભાઈ બનાવીએ.
હા હમ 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 ચલો
અને વાત તો તાર બાપુ કરે.
એ ઘેર ઘેર
હા, દારૂ પીવા કે હવે છોડી દીધો?
નહીં પીતા ઈ તો આવું કો યાર.
પછી તો બહુ પીતો તો.
પેલા હવે ખબર નહીં હું એ ને નો તો એ વખત તો
ઓહો, પાછો હારું હેડ, હું ઊંધું ઊંધું ધોઉં, તું બેસ શાંતિથી.
હવ હા
આય, આ ભોણો અત્યારે ખરા તડકા મોમાને મોમો શાંતિથી ઊંઘ્યો તો અને આ ચોથી હેડ્યો આવે અને આ કીધા વગર આવ્યો. મારો પાછો ફોને કરવો પડશે કહો. હવે ફોન કરું પેલા એને વેદુ ભરાવું તાણે. આરો જાડિયો આયો, કોઈ મોમા જોડે પૈસા નહીં, હવે ઘરમાં શીખ હક નહીં ડબ્બા બાબા. હા, તેમાં તારું ખબર પડશે.
ગલે જાતે ભાઈ.
હવે આયો મૂર્ખો. હવે કોઈ ખવડાવું નહીં તો એની માને જઈને કે મારી આબરૂ કાઢશે. પૈસા હવે એની મમ્મી છો મેલી જઈ. હા, બાબા ફેંકવા પછી મારા બાબા ફેંકવા દે. હા હા, જો મોય ઓમાં તો ચા. હા, આ એની મમ્મી એ સ્નીકર હું કર પંદાળો મજૂરી ના આયા તા એ આલ્યા તા મૂકવા, પછી લઈને બધા જતી રહી કે કોઈ. હા હા, બોલો, ભૂખ્યો ટાટ આવ્યો ને મને ભૂખ તો લાગી જ છે. બનાવતા કોઈ આવડતું નહીં પણ જોઈએ કોઈ. હા હા, સો રૂપિયા તો જડ્યા, સો રૂપિયા તો મૂકીને જઈએ ભાઈ. ઓહો, કશો હતો નહીં, હેડો. ઓમાં તો ઘણું બધું થાય. ચાલી પડ્યા, જેટલું આવે એટલું ખરું મંગાવું તો પડશે. મોણા
હા, બોલો.
હું પેટ પકડી બેહ્યો.
આ ભૂખ લાગી, હું શું કરું કો? અચ્છા,
હા હા, તું તો આ આબરૂ કાઢી એવું કરું.
તો તા ભૂખ લાગી હોય તમારે નહીં તા ભૂખ લાગી નહીં પીધું તો
પોણી પોણી પીધું તી નહીં પીધું? પેલા પોણી પીઆય તું, હેડ જા જાય ને જેટલે રહ્યો પાછો.
હા,
આયો.
હું કરીશ અંદર માટલું મોઢા મોઢું થઈ ગયા.
ના,
આ રોભળ જો આ પૈસા લેતો જા અને મારી વાત હું લાવું તે કોઈ બે ઉપર નહીં લાવવાની.
બોલો, શું કે દાદા, શું લાવું?
આટલા પૈસા ઘરમાં પડ્યા એમાં તારું મારું જે આવે એ કરીએ.
હા
જો અભળ, બીજું તો કોઈ આવડતું એ નહીં અને એટલા બધા પૈસા નહીં.
હા, બોલો.
આ બસ સસ્તું સારું, તારું પેટ ભરાય મારું હજી તારું મમ્મી છે
અરે બોલ્યા, હું બોલ્યા કો તમે ભૂખ લાગી નહીં, મન લાગી, હું કરો તમે તો?
ને લાગી.
હા,
ભોણા, મારી વાત અભળ, પણ અત્યારે આપણું તાર મમ્મી મજા આવીને પછી બનાવશે તો ખાવાનું, પછી આપણું બે ખાવાનું જ છે કે વાંધો નહીં.
તો કહેતા ના, કહેતા ના મોમા, કહેતા ના.
હા, હારું ખબર, આ એકો ચાલીસ રૂપિયા લઈને જા. તો જવાનું આપડે પેલા શૈલેષભાઈ નહીં દુકાન વાળા, કરિયાણા વાળા, હવે જોઈ હતી ને પેલી વખત આવ્યો તો તને લઈ.
હા, તો જાઉં. ઓહો, પેલા ઓહો પટેલ. હા, ઓહો ઓહો, હા
અભળ જીવન તો જા.
હા,
અભળ, પૌવા લાવજે.
પૌવા,
કેટલા? પાંચસો પૌવા, પાંચસો ડુંગળી લાવજે.
પાંચસો પૌવા, ડુંગળી લાવવાની. આ
ડુંગળી રસ્તામાંથી બધા શાકભાજી વાળો ઈવન જોઈ પેલી લીલા નહીં હોય, લીલા રહી ને એ લીલા શાકભાજી વાળી રહી ને એના પછી મરચો અને ડુંગળી કોથમીર લેતો હોય બસ.
ઓહો, અહીંયા રહીએ. હવે ઓહો હવે ત્રણ વસ્તુ. હા હા,
ઓવા અને ઓફર કોઈ તારા બા ભાઈબંધો અઢાર એટલે રસ્તામાં ભેગા હોય ને તો કોઈ કશું કહેતો ના, ના કહો એ ભાવ તારા જેવો બધો ભૂખમરો જ છે હોય.
ઓહો, હા આ આ મને તો મોકલો થાકી ના
ઓવા હું નહીં કોઈ તાર હું જો ઉભો થાય.
આ તો હા, આ ખબર ના પડી જો હાલ આયા તા નથી તો બોમો મારું હારું મને મોકલે બહુ દુખાતા એટલે હાથી મને મોકલવું અને પેલા જકોરે બહુ જવું પડશે.
આ ઘેર શું બતાવવા એવી ગરમી પડે, કૂતરો પાછા પડે તો ના લઈને આવ્યો હું તો. આ મજા આવી જશે આજે પૌવા ખાવાની, મસ્ત ભૂખ લાગી હતી. હમ હું લઈને આવી ગયો હું તો સીધો મોમાં કહું ઘેર જઈશ તું મને યાર સારું, મને ભૂખ લાગી પૌવા ખતરનાક વાળા. જો મુકર મુકર કરે લેવા તો કેવી ગરમી પડે એ ખબર.
લે ભોણા,
અલે આવું કોણ ભાઈ ભાઈ
તું તો ઘણા દાડે ભૂલો પડ્યો.
એ આ વેકેશન હતું તો આવ્યો.
ત્યાં બધું બસતા હું લાવ્યો આ બધું
આ થોડો નાસ્તો કરવાનો,
એનો નાસ્તો આ બધું હતે આ.
ડુંગળી બધું લાય પૌવા બનાવવાનો, કોઈ કહેતો ના મમ્મા ના પાડી.
હા, કશો વાંધો નહીં. મોમો ને ભોણો આ તો ઉવા બટા મળીએ તનો હું કહું.
હા, કહેતો ના પાછું.
હા, ના ના, કોઈને ના કહું.
ઓહો, હા મા મમ્મા મને
આજ તો ભોણો ને મોમો ને હેના બટાકા પૌવા ખાવા દઉં. આજ તો મોમાની એ વાત છે, ભોણાની એ વાત છે. આજ તો પેલા કાહા પેલા કાવ્યને કહેવું પડશે. એટલે કાવ્ય,
હમ
હું કરું તું?
ઊંઘ્યો તો યાર, હું બગાડો તારા બપોરે યાર.
લે, આ એક વાત લાયો જોરદાર. હું મોમો ને ભોણો વાત બટાકા પૌવાનો પ્રોગ્રામ બનાવ્યો.
બોલો.
આજ હના ખાવા દઈએ, આપણા લીધું ભરીએ.
એ જઈએ. હેડો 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 કુંવર.
હેડો તાર પેલા કુસલાન લઈ લે એવું જ.
હેડો.
તો કે મોમાની ભોણાની આજે હના બટાકા પૌવા ખાઈએ, આજે આપણે ખાઈએ, અનાજ ખાવા દેવા નહીં આજે.
હા, તો કાકા છે.
પેલા બોલવાનું એટલે લખવા હોય વાત કહું. હું મોમાના ઘેર આજે બટાકા પૌવાનો પ્રોગ્રામ કરવાનો. હવારા પછી આવજો, પેલો હું જો બોનો બોનો કાઢીને આવજો, નકર ગાળો બોલશી મો કે પછી આયા. શું કીધું?
હા, લઈને તો પહોંચી ગયો. આ ગરમી એવી હતી, મને બીક લાગે. પેલા પેલા કીધું હતું તો આવું નહીં યાર. હવે મોમા બતાવું, મો બોલા મોમા કો બનાવ ફટાફટ, પેલી ભૂખ લાગી. હા, લઈને આવ્યો મોમા તારે હવે.
લાયો.
હા,
આટલી ઘડા આવું કર્યું, બોધ્યો તો ગુણ તને મગજ જેવું હક નહીં.
ના ના પૂછતા તમે.
અડધો પોણો કલાક થયો અને રસ્તામાં કોઈ કીધું તો નહીં બી.
ના ના,
હા, શું કોઈ જાડિયા તારો અમે કશી પેટમાં વાત કહેતી નહીં ભાવ
પણ કીધું નહીં ભાઈ.
કે કીધું હશે ને તો બૈરા તોડી નાખો પાવ.
હા,
હા બેન, લે તું હોભળ, આ મરચો બરચો સમાર, ડુંગળી સમાર, બરોબર? અને હું પેલા પૌવા ધોઈ નાખું, બરોબર? જો આ તો દબાઈને પૌવા ખાઈ છે બે જણા, બરોબર?
પણ મમ્મી ખબર પડશે તો, મમ્મી ખબર પડશે તો
હા, મમ્મી ખબર પડશે તો મો તો હું થઈ ગયું. મમ્મી તો હું મોટી પેલી. હા, અરે કશું નહીં બોલે.
બોલી. આ સાચી તો હા,
હોભળ, તાર મમ્મી કહેવાનું હજુ પનીરનું શાક બનાવે, તારે જ કહેવાનું, હું કહું તો નહીં બનાવે.
તો આપણે ખાધું તે હોવા
વાપર્યું? ઈવન કહેવાનું પનીરનું શાક બનાવો કે મને તો બહુ ભાવે.
પનીરનું.
આનો હોભળ, હમણાં ખાઈ લો બે તારી માને ફોન કરી દે કે હું મોમાન ઘેર આવ્યો, નકર એ ચિંતા કરશે ખોટી.
સારું, હા, હો અલ્યા મોમા ચપ્પુ છો હ.
વાપર્યું? અલ્યા ઓધળા અંદર ચોક પડ્યું છે, તારી મમ્મીએ ચોક મેલ્યું છે ઓફર. અને હું આવું આ પૌવા કમ્પ્લીટ કરીને આવું.
શું છો? હા
તું જો પેલું ડુંગળી મરચો કોથમીર ત્રણ મસ્ત કાપીને રાખ, બરોબર?
ઓકે.
હું એટલા કમ્પ્લીટ કરતો આવું.
ગો.
આ હા હા આ બાપા ભોણે ચયો તો બાપ સારું કરતો. જેટલી વખત આવે એટલા મોમાને પહા ઉજાગરા. હવે આ બે ત્રણ દાડા રહે ને તારજો કરી હોય પા ડખા ના કરે ને તો સારી વાત. હા બધા જો કા હું તો એકલો પડ્યો પડ્યો ઊંઘી જ વાત, એની મમ્મી આવે તો ચા બનાવીને પીવડાવો તો ભાઈ ચા પી લો. તો આ બધા ડખલા મારા બધા કરવાના.
હા
કર્યું નહીં બધું સમાર્યું નહીં?
આ જુઓ કા દે, આ જુઓ તો ખરા નહીં સમારતો.
હારું હેડ, હું ગેસ સળગાવું અને તું આ લઈને આય હો.
હા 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 આ થઈ ગયું બધું.
હા તો અંદર લેતો હું બધું કમ્પ્લીટ કરી આવું. હા હેડ આવું પછી. એ જાડિયા ચો મરે પેલું લાય કર, પેલું બખડિયું લાય પૌવા વઘારવાનું.
હા હા
હા હા હા હા હા પોટે રે હું જોઉં બની કોઈ આવડતું નહીં, કોઈ આવડતું નહીં.
આ શું
ઓભા જેવા બની એવા ખાઈ લેજે પાવ વખોડ તો ના, નકર ભોઢામાં એક આનો પાવ ઓ પાછો
મારી વળાવો.
બીવડાવતો નહીં, આવડતું નહીં. જો જેવું બને એવું ખરું.
આવો કોકો.
ઓ જો ગોમાએ કોઈ રોજ રોજ બનાવીને બેસતો નહીં આ બધું.
ના
આ તો તું આવ્યો ને મૂર્ખા એટલા કરવું પડે, નકર હું કોઈ ભૂખ્યો ને ભૂખ્યો ઊંઘી જો.
ના ના
ઓભા હું ના ના શાંતિથી બેસજે પાવ, લાલ બાર ટપકાવતો ના, નકર અંદર પડશે પાવ. એ છે તારો મોંમાં નળગતો નહીં. ગેસ આવી રહ્યો શું લ્યા?
ખૂબ તમને ખબર આવું કરો હો.
જે હવે અલ્યા ભોણા ગેસે હળગતો નહીં, હું શિકાર ગેસ આવી રહ્યો હું પાછો?
હા મોમા ચકલું ચાલુ કરો હવે.
હા
એક મોટા
હા હા ઓવો ઓવો આ તારી મમ્મી બહાર જઈને બંધ કરી દઈ આટલો હળગા ના એટલે.
એવું એમ
અને આ પછી ભોણા કદી હળગાયો તે ખબર પડે.
હા સાચી
કશો વાંધો નહીં. આ તો શીખ્યો હું હો.
હમ આ મમ્મી શીખવાડી દઉં.
તાર મમ્મીએ શીખવાડી તું?
ઓહો
હા હા બોલ બાપડો બોલે તો બધું શીખવાડો.
હા હવે બોલ્યા આગળ બે છે હોય તો હળગાવા તો તમે આયા છો, વજે હળગાવો ના પાઓ.
સાચું. હા
મમ્મી મમ્મી મોમા બેના વચ્ચે હળગ્યું તે આમ શાંતિથી બેજે હોય, લાલ બાલ ટપકાવતો ના.
હા હા
આ કીધું પાછું. લે આ પાપડ ખા બે બે હવારે ચામો બનાવ્યા તા તારું મમ્મી.
હા
હોવે એટલે તારે ખા બે બે
બહુ કડક છું.
બધું કડક જ છે, ખો આવ બોલ્યા વગર આયા હોય.
જો ઓફર પાછો
હા બોલો.
સાચું કોઈથી કોઈ કીધું નહીં ને?
હા
ઓહો પાછો ના ના કઈ બધાનો આમ ઢંઢેરો પીટી ના આવ્યો હોય.
વિશ્વાસ
તારા બા હત્તર ભાઈ બંધ હોય કે ઉંમર બધી ખબર હ.
ઓહો જો મને આવડતું નહીં, જેવું બને એવું ખાઈ લેજો હો.
કહું.
આ કીધું પાછું.
તને કોઈ ખબર નહીં પડે, તને ખાલી ખાવાની ખબર પડે. ખાવાનું હોય એ પેલો તું હોય. ઓહો, ખાઈને તાર મારવું મેં કીધા વગર ફોન કરજે પાછો હમણાં ખાઈને.
હા હા
ઓહો
તો કાંઈ તો હો
કાયા થાય કે
કોઈ પૈસા નતા હવે હોચાઈ ના ફેંચશે ને, જો પૈસા નહીં મળે તો ભાઈ મને બોલશે ભાઈ.
તો બોલું તા એને
બોલ હા સર, હા ખા કે
ઉતાવળિયા, ભૂખ લાગી ભૂખ લાગી કરી બનાવવા તો દે હજી.
ભૂખ લાગી હોય.
ભૂખ લાગી.
ભૂખ ઘણો ના ના નહીં બગડે આ મોમાં તું
ઉપર બેસી જાવ, ઉપર બે આવું કહેતો હોય તો.
મોંમાં બગડ્યા દે.
કોઈ બધું પાપા કહું તા.
પાપડ ખા દે, બખાડો કરે શાંતિ મને બનાવે, ભૂલ ના પાડે મેલો એ લમણો ની ચા.
હા
જો
આ જેવું આવડે એવું બનાવી આલું તને.
કહું.
હા આવા ને આવા કેટલા હોસ્પિટલ. હમ બળી ના જાય બધું સારું. મોણા આ તો મજા આવી જાય હો ભાઈ.
હમ હો મસ્ત સુગંધ આવો તો.
સુગંધ આવી ને આ તાર તું આજ ઓગળો ચાટતો રહી જાય.
વાહ.
ના ભાઈ, મોમા એ પૌવા ખવડાયા તા. ઓવા જો આજ તારા માટે પૌવા બનાવો. મોમાને રસોઈ બનાવી દીધા તમે તો આજે.
હમ તમે વાત તો આ મમ્મી ચખાય શું
શું કેવી હે? મોમીને ચખાડવા તો ચખાડે તો કશું કેવું જ નહીં.
કેમ?
ઓભળ, મોમીન કશું કહેતો ના, પૌવા બનાવીને ખાધા ના તાર કહેવાનું હું ઘેરથી કઈ ના આવ્યો અને મોમાં તો હું આવ્યો એટલે
હા હા
ઊંઘી ગયેલા હતા. ઓ પાવ
હાલો
કહેતો ના મોમીન ચખાડીશું, બધા આપણે બેને ઝાપોટી જવાના.
હા ના બધાએ હા
જાઓ દરેક રાત તો ખાઈ લેવા આવ્યો.
હમ મેઠું નથી
એ બધું નખું હું જે આવડે એ કરું, તું તાર ખાવા નહીં રે. ઓવે કોઈ બળી જાય તો બળી જાય તારી યાર. ભણસી લાય.
ના ને
આ તારી જિંદગી કદી બટાકા પૌવા ખાધા ના હોય. ઓ પાછો કેવા બનશી આજે.
જોમાં ફીકા બનાવી.
હા ટીકા.
ખાધા વગર તીખા લાગે ને.
આ જુઓ તે જુઓ.
ઓવા હું જોવો રાજ્યા
હમ મોમા સુગંધ આવી જો.
ઓહો ઓહો, સુગંધ આવી, મને ખાવાનું તો મન થઈ ગયું, પણ અડધી કરા પૌવા બને કોઈ બીજું ના બની જાય પાવું.
હમ
શીખવ રસોઈયા.
મમ્મી એક વાત કહું, આ બસ સુગંધ હશે તો આવી ના જાય, મમ્મી ખબર ના પડી જશે.
હા બોલ. મમ્મી તો ખબર પડી ને તો સમજી લે તું, હજુ લુગડો લેવાય રે નહીં કે ચંપલ લેવાય નહીં રે.
મને નહીં ખબર કહેવાનું નહીં આપણે તારે.
ઓહો ઓહો, કેતો ના તારી મોમી બોમી.
હો એની વાર હવે.
જો હવે થઈ ગયા બે મિનિટ ખાલી ઉભો રહ્યા, ગરમ થાય. જો હા કમ્પ્લીટ થઈ ગયા હવે.
વાહ,
થોડું ગરમ થાય.
કમ છું.
હા હા હા, કે નંબર ચમચો મોઢામાં આવશે પાવો. હા તો ઉપર મંડો ને આવશે મોંમાં જો અંદર હાથ ગાવાનો અંદર જોતો તો તે તું બાર બે સેટ હું લઈને આવ બાર.
આ જોતો તો તે સારું
બાર પેલો પંખો ચાલુ કરીને બે સેટ.
તો શું જલ્દી આવજો.
હારું જાતે આવું છું હાલ. ધુમા પણ આવી જાય અમાર આ મગજ પકવાડી દીધું.
મોમા કેટલી વાર?
આ મર્યો, આવું છું, બેસ તું શાંતિ. હા
બાબા જાડિયા, પેલી બે થાળીઓ લાય ને બે ચમચીઓ લાય અને મસ્ત લાય ખાઈ લઈએ.
હા
શું કરો આજે જોરદાર આવો બટાકા પૌવાની જોવું પડશે. આ તો મોમન ભોણો શીખર શું કરું? મોમન ભોણો આજ બટાકા પૌવાનો પ્રોગ્રામમાં શું આજ તો બહાર તો ખાવા એટલે ખાવાના જ છું આપડે. જોઈ લઉં પેલા એના બે જણા શું કરું. મોમન ભોણો મોમન ભોણો ગુચપુચ કરી રહ્યા આજે. આજ તો હના ખાવા દઉં હું મોમાના ને ભોણાના પૌવા. આજ તો હું એ કાળમાં અહીં આવ્યો હું.
તમે જોઈ રાખો.
હા, પૂછપૂછ કરી મોમન ભોણો હવે જોવું પડશે. ખાવા એવું તો કઈ ના એવું કીધું તમે ધીમે ધીમે બે જણા આવજો. ભોળા સુગંધ તો બહાર જોરદાર આવતી હતી લે. શું બનાવ્યું મોમાને ભોળાને?
આયો આયો ફૂક મારો આયો ભાઈ. ઓહો, સુગંધ પહોંચી ભાઈ મેલામાં.
જોરદાર સુગંધ આવે બહાર, એટલા જ આયા ને કાળમાં ઈ આયા ઈ અમે તો.
આહો, સુગંધ આખા મેલામાં પછી આખા ગામમાં આવી.
આખા ગામમાં તો આવી જ છે કે જોરદાર સુગંધની સ્મેલ મારે.
ઓહો, અને તું લેવા આવ્યો કે અત્યારે હું કોમ તારે હું આવ્યો?
ખાવા આયા ઈ અમે તો.
તને આમંત્રણ અમાર ભોળા બેનો.
મને તો ભોળાએ આમંત્રણ આલ્યું.
ઓ જાડિયા, એ
આ વચ્ચે મને તો કીધું
પણ તને ના પાડી હતી અને આ હું રાખશે તારા ભાગમાં? હા, આ હું રાખશે? આ તારા કરતા ડબલ ભૂખ મારો. આ શરીર નહીં ને, પણ આ તો આટલું મણ મણનું ખાય છે, રેડું ફૂટી ગયેલું હોય.
મને મને તો કીધું મેં એ તો
ઓવા જા ઘેર પાડે અંદરથી લાયો ડીશ.
રાહુલે આવ્યો
હે.
હા હા, જો આયા આયા રાહુલ ને ખોલતા ખોલતા. ઓહો, તમે ચમ આયા હો બધી ખબર. આવો તમે ખોટો ચોટો હોય બેહો, ખાવા હોય તો બેહો.
આ તો હોય હોય.
હવે હવે કોઈ હ નહીં. હવે શિકાર હું થાય
વાહ,
સ પસ્કના મૂર્ખા આખા ગામમાં ચિતરીને આયો.
આટલા બહુ છે.
આ ચેવા બેહા જોતો ખરા. ઓહો, આઈ ગયા.
મજા ચાલતી તમારે.
પૌવા સુગંધીદાર પૌવા.
આવો ચાલશે. હવે બંધ થાય કે ઘેર ફાડ્યા મફત નું ખાવાનું હોય રેટમાં જાણે કોઈ ખાવાનું બનાવ્યું હોય એટલે આઈ જાય મોઢો કાઢી કાઢી કાઢી. હારું હેઠ બાપા, પેલો એ પાવો આવ્યો.
વાહ,
લાલે તું એ ભાઈ ખાવાનું ધરે ખા.
આ મરચો આલો,
હારું મૂર્ખા, આપણા ઘેર કોક આવ્યું તું કરતો કે હોય.
આ ભૂખ લાગી છે.
હવે તો મોકલ નતા ઉતરીને આવ્યું બધો. લાય તો જલ્દી એ રેતમાં કોક લાય વાટકું બાટકું કોણું કોણું આઈ ગયા.
કેટલા જોઈ લે તો જો કાપે બાર કેવાનું કહેતો તો.
કઈ રહ્યા મારો આયા હો આખા ગોમને. હજી બીજું આખું ગોમમાં કોઈ હોય તો બોલાવતો આવજે, તારા જેવા બધા લપડ શંકા. બે હોય બે લે આયા હોય તો મરો હોય અને ખો મારો હારો પછી તો કોઈ હોય બીજું. આ કઈ દો લ્યો, આ ખો હાથે લઈ લો. હા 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 હા, બે કલાક નું હોય મચીએ એ. તું તો પૂછ્યો જ ને જાડિયા, પૂછ્યો રે આખા ગામમાં નીકળવાને ખાય અને તું નેડ્યા હો તમે બધું બધું લઈ લેવા માંડ્યા. લઈ લો લઈ લો, ખાઈ દો તમે ચાર જણા. આવું તું હે પૂછ્યો રે એક કોમ ઘેર જ જતો રે એના કરતા.
એ એવું
મને પૂછ્યો નાખ્યો, મારી ઊંઘ બગાડી. લાખ રૂપિયાની તારી મોમી હતી ડબ્બા પેટ છે ને એ પૈસા તો લાવીને આવે તું. હજુ પનીર નું શાક ખાવાનું એમ
આ મજબૂત પૌવા બનાયા આવું.
મજબૂત જ છે. ઓહો, મજબૂત, બધું મજબૂત જ છે. મફત નું તો મજબૂત ના લાગે.
હમ.
રેદવાળાની તું તો આંડિયા જાણે જો કાપડા બાપડા પહેરી કાપડા ઘેર નથી હેડ્યો આવો. પણ ખાવા દેતો નહીં, ભરતોય નહીં, હારો ખાવાય નહીં દેતો. હવે બે હે પાણી બનાય અને મરો તમે ખાઈ. દર્શક મિત્રો, આ અમારો કોમેડીમાં ફર્સ્ટ વિડીયો છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો
શેર કરજો, કોમેન્ટ કરજો
અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય જય માતાજી.